ભાવનગર જિલ્લામાં રખડતા ઢોરના પગલે વધુ એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ભાવનગર જિલ્લાના ઘોઘાના સોનારીયા તળાવ નજીક બાઇક ચાલકને રસ્તા પર રખડતા આખલાએ અડફેટે લેતા મૃત્યુ થવા પામ્યું છે. વિજયભાઈ પોપટભાઈ નિમાવત સ્કૂટર લઈને આવતા હોય તે સમય આખલો રસ્તાની વચ્ચે આવી જતા તેમણે કાબુ ગુમાવ્યું હતું, જેને પગલે તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. આથી વિજયભાઈ પોપટભાઈ નિમાવતનો ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. જો કે ઘટના બાદ તેના મૃતદેહને હોસ્પિટલ માટે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.
વચ્ચે ઓલું નાખવું છે કઈ?
Viral not recordable છે.